હા કે મારા ભાઈઓ, આજે કાજલબેન મહેરિયાએ ગુજરાતના ઠાકોરો માટે એવું ગીત ગાયું છે ને, જે ગીત સાંભળીને તમારા દિલમાં ગર્વ અને જુસ્સો આવી જશે અને તમે પણ નાચવા લાગશો. જે પૂરું ગીત તમે એકવાર સાંભળો. ખરેખર મિત્રો, કાજલબેન મહેરિયાના આ અવાજે ઠાકોર સમાજની એકતા અને પરંપરાને વ્યક્ત કરી છે. ગુજરાતના ઠાકોરોની ખુમારી માટે જોરદાર ગીત ગાયું છે, જે કાજલબેન મહેરિયા એમના સુરીલા અવાજ માટે આખા ગુજરાતભરમાં જાણીતા છે. અને કાજલબેન મહેરિયાની ગાયેલી વિડીયો ક્લિપ અત્યારે આખા ઇન્સ્ટાગ્રામમાં ખૂબ વાયરલ થઈ રહી છે અને આખા સોશિયલ મીડિયામાં ધૂમ મચાવી રહી છે. મિત્રો, ગામડાથી લઈને શહેરો સુધી જ્યાં પણ આ ગીત વાગે છે ને ત્યાં ઉત્સવ જેવો માહોલ બની જાય છે. ખરેખર ભાઈ, ઠાકોરો માટે તો ઘણા બધા કલાકારોએ ગીત ગાયા છે, પણ કાજલબેનના સુરમાં કંઈક અલગ જ મજા છે. જે પૂરું ગીત તમે સાંભળો અને ગીત ગમે તો અમારી આ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે આ ચેનલ પર તમને ગુજરાતના તમામે તમામ કલાકારોની નવી અપડેટ જાણવા મળશે. તો મિત્રો, હવે તમે આ પૂરેપૂરો વિડીયો જોઈ લો, જેમાં કાજલ મહેરિયા બૂમ પડાવી રહ્યા છે.
એ આખા અમદાવાદના અવાજ આવે. એ કોઈ ક્ષત્રિય ઠાકોર આવે.